નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ફરી એક વખત ઘોઘંબા તાલુકાની અંદર જંગલને અડીને આવેલા આ વિસ્તારની અંદર એક વખત સૌ પ્રથમ વખત કહી શકાય કે આ તો બ્રેકિંગ ન્યૂઝ છે કે ઘોઘંબા તાલુકાના બોરિયા મુકામે રીંછ જોવા મળ્યું છે. ઘોઘંબા તાલુકામાં કોઈ દિવસ અત્યાર સુધી જંગલી રીંછ જોવા મળ્યું નહોતું, પરંતુ આજે ગઈકાલે રાત્રિ દરમિયાન, એટલે કે આજે રાત્રિ દરમિયાન ઘોઘંબા તાલુકાના બોરિયા મુકામે રીંછ cctv કેમેરામાં કેદ થયું છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું છે કે વન વિભાગ દ્વારા આ અંગે કેટલી પુષ્ટિ આપવામાં આવે છે. આ cctv ફુટેજ બોરિયા મુકામે ભરતભાઈ રાઠવાના હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. ભરતભાઈ રાઠવા આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે ચૂંટણી પણ લડી ચૂક્યા છે અને તેમના cctvની અંદર આ રીંછ કેદ થયું છે. બોરિયા મુકામેથી પસાર થઈ રહેલું આ રીંછ દ્રશ્યોમાં નજરે પડી રહ્યું છે. હવે વન વિભાગ આ અંગે ઘટતું કરી તપાસ કરી અને એનો યોગ્ય તપાસ કરે, કારણ કે ગ્રામ્ય વિસ્તારમાં દીપડાનો ત્રાસ તો હતો, દીપડાના કારણે લોકો ગભરાયેલા હતા, ડરેલા હતા. ત્યારે હવે રીંછ જોવા મળતા આ રીંછનો વિસ્તાર તો છે જ, કારણ કે આ અભયારણ્ય જે છે એ રતનમાલ અભયારણ્યને અડીને આવેલું છે આ જંગલ, અને એમાં રીંછની બહુ મોટી સંખ્યા છે. ત્યારે એ રીંછ રતનમાલ અભયારણ્યમાંથી અહીંયા આવી શકે છે એ શક્યતાને નકારી શકાય તેમ નથી. પરંતુ અત્યારે તો આ રીંછ આપણે cctvની અંદર જોઈ રહ્યા છે, જે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે અને ભરતભાઈ રાઠવાના cctv કેમેરામાં બોરિયા મુકામે કેદ થયું છે. બોરિયા મુકામે રીંછ જોવા મળ્યા બાબતની પુષ્ટિ કરવા માટે અમે ત્યાંના સ્થાનિક અને જેના cctv કેમેરાની અંદર આ દ્રશ્યો કેદ થયા હોવાનું માનવામાં આવી રહ્યું છે, કહેવામાં આવી રહ્યું છે, તેવા ભરતભાઈ રાઠવાનો ટેલિફોનિક સંપર્ક કરતા તેઓ શું જણાવી રહ્યા છે તે પણ જોઈશું.
હા દિનેશ.
ભરતભાઈ, જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ.
દિનેશભાઈ બોલું છું.
હા દિનેશભાઈ.
હવે તમારે ત્યાં કંઈક કે cctv કેમેરામાં રીંછ કેદ થયું છે, સાચી વાત?
હા, રીત સાંજે.
ગઈકાલનો બનાવ છે, આજે રાત્રિનો?
હા, રાત્રિનો.
તો ખબર કેવી રીતે પડી?
એ કેમેરા ચાલુ જ છે ને, અમે જોઈ ગયા અંદર જ ચાલુમાં.
એવું છે.
લાઈવ.
અને કઈ તરફથી આવતું હતું અને કઈ તરફ ગયું છે?
એ લગભગ આ બાજુથી આવ્યું, ગામ બાજુથી, કેનાલ બાજુથી.
હા,
અને ઉભા રોડ બાજુ ગયું છે.
એટલે આ ગત રાત્રિનો, આજની રાત્રિનો જ બનાવ છે ને?
હા હા, રાત્રિનો જ.
ઓકે, શું નામ આપનું?
મારું નામ ભરત રાઠવા.
જંગલ વિસ્તારને અડીને આવેલા ઘોઘંબા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોની અંદર વારંવાર દીપડાઓ દ્વારા માનવ ઉપર હુમલા થવાના અને દીપડા દેખા દેવાના બનાવો તો બનતા જ રહ્યા છે, ભૂતકાળમાં પણ બન્યા છે અને પહેલી જ વખત, સૌપ્રથમ વખત આ રીંછ જોવા મળ્યું છે ઘોઘંબા તાલુકાના બોરિયા, ઘોઘંબાથી 3 જ કિલોમીટરના અંતરે. ત્યારે વન વિભાગ આ બાબતને કેટલી ગંભીરતાથી લે છે જોવાનું રહ્યું છે. અત્યારે તો ગ્રામ્ય વિસ્તારમાં લોકોમાં ડર છે. લક્ષ્મણ રાઠવા સાથે DB live news Ghoghamba.